રામ રામ ને સીતારામ બધાય ડાયરાને. તો આરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે 9:30. તો પાણી ચાલુ કર્યું છે કલેજીમાં, ઓલી બાજુથી હાલે છે. તો ત્રણ ચાર ક્યારા રહ્યા છે, આજે પી જાહે કલેજી. અને ફૂકણી તો પછી આવી નહોતી, તો હવે જોઈએ આજે આવે છે કે શું થાય છે. કટોકટી જેવું છે આજે હજી. તો ચાલો અટાણામાં તો વારી પાણી. હાલો તો મિત્રો, કેરા પાયકા છે કેરુમાં, તો ચાલો જોઈએ અને ઉતારીએ કેવા પાયકા છે. જો તો આવા પાયકા છે, બે ત્રણ લીંબુમાં પાયકા છે. તો ચાલો ઉતારીએ. તો જો એટલા કેરા પાયકા છે અને કેરુમાં જ ડાયરેક્ટ પાયકા છે, દેશી કેરા. તો ચાલો ખાઈ બે હવે અને બીજા મૂકી આવી ઘરે. હાલો તો પાણી આપણું હાલે છે કલેજીમાં અને મસ્તીના કેરા પાયકા છે. તો કેરા ખાઈ છે અહીં અને પાણી વારી છે અહીં. ખાવા હોય તો આવી જાઓ. અને આગળ ઉતારી આવ્યા છે અહીં. તો ચાલો અહીંયા હે બે કેરા પાવાના, પાઈ લઈ અને પછી આમ મકાઈમાં લઈ જવાનું છે. તો મકાઈ પાવાની છે, પછી અહીં બે કેરા પાઈ લઈ. હાલો તો મિત્રો, હાઈન પડી ગઈ છે અને સૂરજ દાદા આથમી ગયા છે, નજારો થઈ ગયો છે જોયા જેવો. અને ફૂકણી આવી નથી, તો 9 વાગે સાંજે આવીએ એમ કહે છે, 8:30 9 વાગે. તો આવે તેની વાટ જોઈને આવે એટલે જોઈ અને ધાણા કાઢી નાખી. અને વરસાદની આગાહી આવે છે, તો પલાયરા પહેલાં કાઢી નાખી ધાણા. જો કેવું થઈ ગયું છે બધું. હાલો તો મિત્રો, વાગ્યા છે 10 અને ફૂકણી આવી ગઈ છે. તો એક ભર પીલાઈ ગયો છે, બીજો ભર ચાલુ કર્યો છે અને 25 ભર છે પીલવાના. તો 10 વાગ્યા છે, તો જોઈએ હવે કેટલાક વાગ્યા સુધીમાં છૂટા થાય છે અહીં. અને જો આસકોર અહીંયા તો ટોલી લેવા છે અહીં, તો પાછું બધું ટોલીમાં ભરી જવા થાય.
તો ફૂકણી ચાલુ કરી છે, ભર ભર સારી છે ઈ અને કમ્પ્લીટ હાલે છે રાજેતા મુજબ. તો ફૂકણી હાકી છે, ઓલા ટ્રેક્ટરથી આપણે ભર સારી છે ઈ. તો એટલી કટકીમાં ધાણા કાઢવાની શરૂઆત કરી છે આજે અને ફૂકણીવાળા ભાઈ માન માન કરીને આવ્યા છે, તો કાઢી નાખી ધાણા. તો ચાલો મંડીએ ધબધબાટી બોલાવવા અને મંડીએ હાંકવા. વાગ્યા છે 10, તો જોઈએ હવે કેટલાક વાગ્યા સુધી હાલે, નકર પાછી વળી વરસાદની આગાહી આવે છે. તો કાઢી નાખી ધાણા. આ બાજુ ગુણું ભર્યું છે, તો જોઈ કેટલું ગુણું થાય છે અને કેટલા વાગ્યા સુધી ફૂકણી હાલે છે. તો ચાલો હાકીએ ફૂકણી, ભર થઈ રહ્યો છે, નાખવા જવાનો ટાઈમ આવી ગયો છે. હાલો તો મિત્રો, ઝાકર આવી ગઈ છે અને રીબલની પટ્ટી તૂટી ગઈ છે ફૂકણીની. તો ચાલો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત અને કાલે પાછું ચાલુ કર્યું. પટ્ટી બટ્ટી બધી મગાવવું જો હોય જોધપરથી અને પછી ચાલુ થાય. તો ચાલો આજનો બ્લોગ આપણે અહીંયા હવે સમાપ્ત કરીએ. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં. Bye bye.